D N T V, a leading local news channel of Vadodara.
AIRFના સ્થાપનાના શતાબ્દી વર્ષની ઉજવણીમાં જોડાવા માટે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના કર્મચારીઓ દિલ્હી જવા માટે રવાના થયા હતા. ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનની સ્થાપનાના શતાબ્દી વર્ષ નિમિત્તે ભવ્ય ઉજવણી નવી દિલ્હીમાં આગામી તારીખ છવ્વીસ એપ્રિલ સુધી કરવા જઈ રહ્યું છે, જેમાં women's conference, youth conference, cultural program જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રેલવેને લગતા વિવિધ સળગતા મુદ્દાઓ, જેમાં મુખ્યત્વે નવી પેન્શન સ્કીમની જગ્યાએ જૂની પેન્શન સ્કીમ લાગુ કરવી, વિવિધ ખાલી જગ્યાઓ ભરવી, કામદારોના હિતના કાયદાઓમાં સરકાર દ્વારા મનગઢંત ફેરફારો તેમજ રેલવેમાં થતું ખાનગીકરણ રોકવું સહિતની વિગતો પર ચર્ચા કરવામાં આવશે અને મજબૂત વિરોધ નોંધાવવામાં આવશે. જેમાં સહભાગી થવાના ક્રાંતિકારી હેતુથી વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બરોડા ડિવિઝનના ડિવિઝનલ સેક્રેટરી સંજય પવારના નેતૃત્વ હેઠળ વિવિધ ડિવિઝન જેવા કે રાજકોટ, અમદાવાદ ડિવિઝનના કર્મચારીઓ તેમજ ગુજરાતના અન્ય સંગઠનોના અંદાજે એકસો પચાસ એકસો સાહીઠ કર્મચારીઓ સહિત રેલવે સ્ટેશનેથી સૌના હિત માટે અને તેમના સંઘર્ષમાં સદાય અગ્રેસર રહેવાના હેતુથી રેલી કાઢીને ન્યૂ દિલ્હી જવા રવાના થયા હતા.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદરા મંડળના તમામ લોકો, લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન દ્વારા દિલ્હી જઈ રહ્યા છે. દિલ્હીમાં અમારું જવાનું મુખ્ય કારણ છે કે ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશન, જેની સ્થાપના ચોવીસ એપ્રિલ ઓગણીસો ચોવીસમાં થઈ હતી, એને આજે સો વર્ષ, ચોવીસ તારીખે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો એનું સેલ્યુ સેન્ચુરી સેલિબ્રેશન ત્યાં દિલ્હીમાં રાખવામાં આવેલું છે. એ અટેન્ડ કરવા માટે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બડોદરા મંડળના લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે.
ક્યાં ક્યાંથી આપણે કયા કયા ડિવિઝનમાંથી?
વેસ્ટર્ન તમામ વેસ્ટર્ન રેલવેને એક પૂરી ટ્રેન આપેલી છે સ્પેશિયલ ટ્રેન દ્વારા. જામનગર છે, આપણે અ, ભાવનગર છે, રતલામ છે, અમદાવાદ, મુંબઈ અને રાજકોટ, તમામ ડિવિઝનો જે છે એ આજે સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે એઆરએફનું સેન્ચુરી સેલિબ્રેશન અટેન્ડ કરવા.